દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news ચેનલ.
હાલ જૈન સમાજના પવિત્ર પર્યુષણ ચાલી રહ્યા છે ત્યારે સુરત આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેરાપંથ જૈન સમુદાયના આચાર્ય મહાશ્રમણજી સાથે મુલાકાત કરી આશીર્વાદ લીધા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુરતના વેસુ સ્થિત ભગવાન મહાવીર કોલેજ ખાતે ચાતુર્માસ વિતાવી રહેલા તેરાપંથ જૈન સમુદાયના ગુરુદેવ આચાર્ય મહાશ્રમણ સાથે મુલાકાત કરી આશીર્વાદ મેળવ્યા હતા. આચાર્ય મહાશ્રમણજી એકસો દસ જૈન સાધ્વીઓ અને અઠ્ઠાવન સાધુઓ મળી કુલ એકસો અડસઠ સાધુ સાધ્વીઓ સાથે પંદરમી જુલાઈથી પંદરમી નવેમ્બર સુધી ચાતુર્માસ માટે અહીં રોકાયા છે, ત્યારે મુખ્યમંત્રીએ સુરતમાં આચાર્ય સાથે મુલાકાત કરી તેમના ખબર અંતર પૂછ્યા હતા. આચાર્ય મહાશ્રમણજીએ પણ મુખ્યમંત્રીના શુભત્વની કામના કરી આશીર્વાદ આપ્યા હતા. તેરાપંથ જૈન સમુદાય ચાતુર્માસ સમિતિએ મુખ્યમંત્રીને તેમનો અભિનંદન, આભાર પ્રગટ કરતી સ્મૃતિ ભેટ અર્પણ કરી હતી. મહાશ્રમણજીએ મુખ્યમંત્રીની મુલાકાત બાદ યુવાઓને વ્યસન મુક્તિ અંગે શપથ પણ લેવડાવ્યા હતા. આ મુલાકાત દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાએ પણ આચાર્ય મહાશ્રમણના આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ, જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારગી, જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, ભગવાન મહાવીર યુનિવર્સિટીના president Doctor Sanjay Jain, Vice Chancellor Doctor Manoj Singh, Registrar Doctor Vijay Motawala, Terapanth Chaturmas સમિતિના અધ્યક્ષ સંજય સુરાના, મહામંત્રી નાનાલાલ રાઠોડ, ઉપાધ્યક્ષ અંકેશ શાહ, તેરાપંથ યુવા પરિષદના અધ્યક્ષ અભિનંદન ગાદિયા, અગ્રણી અનુરાગભાઈ, વહીવટીતંત્રના અધિકારીઓ, જૈન સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news ચેનલ.